Chhota Udepur જિલ્લામાં આંબાના વૃક્ષો પર મોર તો સારા આવ્યા, પરંતુ મોર કાળા પડી જતા આ વખતે પચાસ ટકા જેટલું કેરીનો પાક ઓછું થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે કેરીના પાકનો નાશ થવાનું ખેડૂતો અને કૃષિ વિભાગના અધિકારીઓએ પણ અનુમાન વ્યક્ત કર્યો છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી, બોડેલી, કવાંટ, સંખેડા, પાવીજેતપુર અને Chhota Udepur આ છ તાલુકાઓમાં ખેડૂતોએ બાગાયતી પાક તરીકે ખેતરોમાં આંબા ઉગાડ્યા છે. ફળોના રાજા તરીકે ઓળખાતી કેરીના પાકમાં આ વખતે આંબા પર મોટા મોર પ્રમાણમાં જોવા મળી રહ્યા હતા, જેથી ખેડૂતોની ઉત્પાદનની મોટી આશા હતી. પરંતુ વાતાવરણમાં અચાનક ભારે ફેરફાર થતા આંબા પર લાગેલા મોર કાળા પડી ગયા. પરિણામે કેરીના ફળ લાગ્યા નહીં અને ઉત્પાદન પચાસ ટકા ઘટી ગયું.
મારે વીસ એકરમાં આંબાની ખેતી છે. આખી વાડી બનાવેલી છે મેં જાતે. ચાલુ વર્ષે સંજોગોવશાત એવી રીતે થયેલું છે કે આખા મોર મારા કાળા પડી ગયા. પહેલાં તલાલા પંથકમાં કાળા પડ્યા, એવી રીતે અહીંયાથી મારે પછીથી થયા, જેથી કેરીનું ઉત્પાદન મારે પચાસ ટકા જેવું થઈ ગયું. એટલે કેરીનો ઉતારો આ વર્ષે ઓછો આવશે, ભાવ પણ ઊંચા રહેશે.
ખેડૂતોના જણાવ્યા મુજબ આંબામાં વાયરસનો રોગ લાગ્યો છે. હવે આ સમસ્યાની તપાસ માટે કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોની મદદ જરૂરી બની છે.
કેરીના પાકમાં ફૂલ ખૂબ બેસેલા, પરંતુ જે જોઈએ એવા ફળ બેઠા નથી. તો એના પાછળ કદાચ કારણ એ હોઈ શકે કે જે હવામાનમાં જે પ્રતિકૂળ પરિસ્થિતિ આપણે જોઈએ છીએ, વર્ષોથી આપણે જે જોવા મળે છે કે હવા હવામાનમાં વખતો વખત પલટો આવતો હોય છે, અને જે વખતે ફૂલ અવસ્થા હતી એ વખતે દિવસનું તાપમાન અને રાતના તાપમાનમાં ખૂબ જ તફાવત આપણને જોવા મળતો હતો, અને જેના કારણે પોલિનેશનમાં એમ પ્રશ્નો આવતા હોય. બીજું કે હવામાનમાં ભેજની ટકાવારી ઓછી હોય તો પણ જે ફળ બેસવા જોઈએ એટલા બેસતા નથી હોતા.
ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે કેરીનો પાક ઓછો થવાથી બજારમાં ભાવ વધારે રહેશે. હાલ જે પાક તૈયાર થયો છે તે માત્ર પચાસ ટકા ઉતારો આપશે. આ પરિસ્થિતિ ખેડૂતો માટે ચિંતાજનક છે અને ઉકેલ માટે તાત્કાલિક પગલાંની જરૂર છે. રફીક ડનીવાલા, G S T V, Chhota Udepur.